શું છે આજનો નિત્યાનુસરણ પત્ર?
ઈગો આઈ છે ત્યાં પરંપરા થાય છે, અલગ છે. પરમચિદાકાશ, પરમજ્યોતિ, અખંડ જ્યોતિ એબ્સોલ્યુટ છે, એમાં કોઈ આઈ નથી, હું ઈગો. પણ એ એવો કોઈ પણ પહોંચેલા કહેવાય કે મહાસિદ્ધ કહેવાય કે આત્મ સાક્ષાત્કારી, ઈશ્વર સાક્ષાત્કારી, કોઈ પણ, તો એમાં એમની પોતાની સેપરેટ આઈડેન્ટિટી, એન્ટિટી હોય છે. એટલે પદ્ધતિ, પ્રક્રિયા, રીત, ફાંટા, પંથ, ધર્મ, સંપ્રદાય, પરંપરા.
પાછું એ બધા છે તો પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે, એમાં જુદું જુદું કાંઈ જ નથી. અને આ બધાનું જુદું જુદું હોય છે. એક કર્મ ઉપર ચાલતો હોય, એક ઉપાસના ઉપર ચાલતો હોય, એક જ્ઞાન ઉપર ચાલતો હોય, એક ધ્યાન ઉપર ચાલતો હોય, એમાં અનેક ભેદાભેદ છે. અને આમાં કોઈ ભેદાભેદ નથી, અનંત અખંડ અભેદ. એ રીતે પણ ખબર પડે. જે જુદો જુદો પડતો હોય તો એ કલ્પિત છે અને એમાં કોઈ ભેદાભેદ નથી. જેમાં ભેદાભેદ હોય તો એ કલ્પિત છે અને જેમાં કોઈ ભેદાભેદ નથી તો એ જ મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ. અને મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય છે, એમાં બીજું વિશેષ કશું છે જ નહીં, સામાન્ય જ છે. વિષય કશું છે જ નહીં, સામાન્ય જ છે. સામાન્ય એટલે સમાનપણું. જેમ અનંત મહાસાગરમાં જળનું સમાનપણું છે, એમ અનંત મહાચિદાકાશ મહાસાગરમાં મહાચૈતન્ય પ્રકાશનું સમાનપણું છે. એમ કાંઈ કોઈ પ્રકારનું જુદા જુદા જુદાપણું એટલે ભેદાભેદપણું છે જ નહીં. અનંત એકરસપણું જ છે મહાચૈતન્ય પ્રકાશ. અને આ બધામાં આ જુદા જુદાપણું હોય છે કે મને અનુભવ થયો છે તેનો એ જુદો પડે, બીજો કે મને સાક્ષાત્કાર થયો છે એ જુદો પડે, બીજો કે મને સમાધિ થઈ તો એ જુદો પડે. કોઈ પણ નિર્વિકલ્પ સમાધિ છે તો કોઈ એક છે તો એ જુદા પડશે, સમજાય? અને આમાં જુદું કાંઈ છે જ નહીં, જુદું કાંઈ થતું જ નથી, સમજાય? નિરંજન, નિરાકાર, નિર્વિકાર અને સહજ નિર્વિકલ્પ, સમજાય? સ્વસમેધ્ય એટલે પોતે જ પોતામાં પોતાનો અનુભવ, અને આ જુદો રહીને એનો અનુભવ, જુદો રહીને એનો પોતાનો અનુભવ, પણ એ જુદો કોઈ છે જ નહીં, એટલે એનો અનુભવ પણ કોઈ છે જ નહીં. અને તો મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ એટલે મહાચિદાકાશ પોતામાં પોતાનો અનુભવ અને સહજ નિર્વિકલ્પ મહાચિદાકાશ પોતામાં પોતા વિના બીજું કાંઈ નહીં. અને આ જે જુદો નથી એ જુદો ને એનો અનુભવ, એટલે જુદો જ નથી એટલે એનો અનુભવ પણ નથી. અને મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ. ऐसा है.